માતાજી, હર હર મહાદેવને નવા વ્લોગમાં સ્વાગત છે. એમાં હાર્દિકભાઈ વિડીયો શરૂ કર્યો ને તો પાછા થઈ ગયા. તો કેમ વિચારી કે ભાઈ વિડીયો શરૂ કર્યો, પાછા ઉઈ જાય. 7:30 થઈ ગયા, ઊભા થઈ જાય હાર્દિક. વાહ, હાલ લે છે. આમ તો તમે મોલ્લા ને શીતલા ને બોલામાં છે ભાઈ વિડીયો શરૂ બેન દાંત દાંત કાઢે એવું છે. મમ્મી રોટલા તમે કરે છે, મમ્મીના રોટલા કરવા મોડું થઈ ગયું છે એવું છે. 7:30 થઈ ગયા, કેમ મમ્મી મોડું થઈ ગયું?
તમે ઊભા નથી મોડું થાય ને તમારે ઊભા થઈને કેમ મોડું થઈ ગયું? કાંઈ માલ ફેરવવાની, કાંઈ નીર કરવું ને કાંઈ નહીં.
ના, એવું છે ને. પપ્પા અત્યારમાં ઓન મારે છે, ગાડી આવી ગઈ છે આપણી. હા, તો અમારે આજે બેને કામે જવા તા થઈ ગયા. બુક મમ્મીએ માલ ફેરવી નાખ્યા, કેમ ફેરવી નાખ્યા ને એવું છે. આપણી હવે કામે જવાનું છે તો જાય. આપણે તો બપોરને જમવા આવી ગયા છે. જમવાની બાકી છે, કેમ કે મહેમાન આવેલા છે. મમ્મીની ઉપડે દવાખાને, કેમ કે મમ્મી તાવ આવી ગયો છે. મોટ ભાઈની બે જાય, આપણે ને હતા. માસી જાય ઊભા છે. મામા તો મામા શું કરો?
જય માતાજી ભાઈ.
હા, મા મહેમાન તો જોયા તો છે તમારે આવતા તો અમારા મહેમાન નીવડાવ એટલે તો એવું છે. અમારા આદિભાઈ ની આપણે બપોરને જમવા આવ્યા, મામાની આવેલા છે.
મને આમ જોવા જમીન કપાય છે સોપાની નક્કી નહીં, સોપાની કે નહીં લગાડી દેવું નહીં કામ.
હા, મહેમાનને લગન દે એમ માસી બેઠા ને ખાટલે ને એવું છે. તો આપણે જમવાનું છે, જમી લઈ. પછી હાર્દિકભાઈ કે એમ કપાય છે સોપા જવાનું થાય કે ન થાય કઈ નક્કી નહીં.
આપણે કપાસિયા સોપ આવી જશે એ કીધું કે બહુ પછી દવા અંદર લગાડી દીધા તો એ મમ્મા ઈ દાંડી
માર હાની મની હાલ.
ઈ તો સોપા માટે કે તો અંદર આવી ગયા મારા મમ્મી ને શીનુમા બેન માસી માસી સોપા મળી હાલત કપા કદા.
પછી અમને હાર્દિક ને ગૌતમ ને સોપા આવે ને તમારે આવવું પડશે ને સોપાવા.
હા, આપણે સોપા રાહુ માસી ની સોપા આવ્યા હતી. ગૌતમભાઈ તો થેલી તોડે
ટમેટાનું છે ને અહીંયા અહીંથી આમ લાગે આમ આડું
જો.
કપાસા સોપાન છે,
પછી આમ
હા
આવું કંઈક બિયારણ છે, જેવું થાય નવું છે.
ચા બરું કરી તો આમ લાગે.
તો હા, શેરા છે એમ કે માસી એને હાથ કરે મગાવ્યું.
માસી એને એને કીધો ને ઈ કીરા.
મામા એ દીધું બી બી લાવવાનું એટલે ઈ લાવ્યા છે ઈ મારા મમ્મી ની.
હા, કપા થાય તો મામા લગ્ન હશે ને તો
હા, લગ્ન આવશે તો મામાના લગ્નમાં પૈસા દેવું, નહીતર કાંઈ નહીં દે.
નકરે નકરે દેવા પડશે. ક્યાં જાઓ?
કપા હારો થાય તો કરી કે
હા હા, આપણે સોંપવા મળી.
હાલો ભાઈ સોપા. હા,
હા,
હાલે તો હાલે, લેતો તો હાથ ખોટો હે.
શ્યાન આમ તો ગળામાં તો ખોટે ખોટ નો હોય હાથ નહીં. આઈફોન લીન રખડે ઈ થોડા આશા શેન શેન લીન પહેરીને રખડે.
માસી તો કઈ બોલતા કામ સોપાન છે.
અને સોંપવા મળી આપણે રતનભાઈ. હા, કોણ આગળ રે કોણ વાહે રે ઈ જોવું આપણે વિડીયોમાં ઉતારશે.
આપણે પડ્યા
ઈ વાહે રે ઈ હંધાઈ લીવા મીડા હે કપાસા દાતડિયું લાવ્યા આમ દઈ માસી.
હંધાઈ સો હવે સોપા મળી માસી હાલો. હા.
ગૌતમ થાય, હાર્દિક થાય કે નહીં કે.
જો ટૂંકો સા છે તો સામે સામે લગન સોપવાની હમેલી આઈલી ઈ ઓલા હેઠા લગન સોપવાની. આપણે હવે સોપા મળી હંધાઈ નહીંતર વાહે રી.
ફાઇનલી મિત્રો, કપા સોપા લાગી જાય. આમ જો અંધા કરતા વાહે આપણે સહી, કેમ કે ફાંકા મારવામાં પેલો નંબર આવે, વાહે રહેતા હતી અંદાજની છે એટલે વાહે છો. માસી એમ કહે છે મહેમાન હંધા કરતા આગળ છે. આમ તો દેખાય જો, એમ કે ઉઠતું જ જવાનું છે આજ. બાકી બાકી ગામ હું હંધા મરઠીને હું વાહે છું, માર બાય થાકી જાય. મારે હાર્દિકભાઈ, માહી, મારો તો છેલ્લો નંબર રેસમાં આવે. આપણે સોપા મળી કપા સોપા નહીં તો સોપા મળી. ફાઇનલી મિત્ર, કપાસ સોપા લાગી જશે. જો આ અમારા બળિયા ગાડી શરૂ થઈ ગયું છે. એટલે તો કપાસિયા સોંપતા હતી એટલે પોરો ખાઈ લીધો છે હંધાઈ, પોરો ખાઈ લીધો. હવે એક એક સા છે હંધાઈ ભાગમાં આવશે. હંધાઈ આમ સોંપાઈ ગયો છે આ આપણી વાડીમાં, એટલે અહીંથી તો ઓલા હેઠા હતી હાર્દિકભાઈ કીધી એમ. મામા જો, મામાને તડકો લાગી ગયો છે, આખા મારી કરતા ભૂલી ગયા. જો આ આમાં હંધાઈ કરતા આગળ હતા એ કારીગર જો.
આગળ તો વહી ને. બીજો નંબર આ ટકી સોંપી
હા,
છેલ્લે આપણે બે
ચાલો,
છેલ્લામાં ગૌતર નો છે નંબર.
ગાંડા જેવા બે.
હા ચાલો, અમાર બેન જો મમ્મી સોંપે છે દાંતડીથી ખાડા કરી એવી રીતે, આવી રીતે સોંપવાનું હોય.
હા, છેલ્લે ગૌતર નંબર. હાર્દિકભાઈ જો આગળ વયો ગયો.
તો મમ્મી આમ કરે ખાડા કરીને આમ. કા મમ્મી, કેમ લાગે કપા?
આમ ખાડો કરવાનો, પછી કપાસિયા નાખ, પછી દાટી દેવાનું.
જો એમ, હા એમ એવી રીતે કપા સોંપવાનું હોય. મમ્મીની વાંકા વાંકા આમ અમારા ભાઈ સોંપે, થાકી ગયા સી હવે એમ કેસો.
થાકી ગયા છે એમ બધા બેહી જાવ. હાર્દિકભાઈ જો કેટલો સોંપે એમ.
હા, અહીં કોઈ મુહૂર્ત નહીં કર્યું મારા મમ્મી એને ભાઈ એમ.
કપા કપા ઉગશે તાર પાસે દેખાડશે.
હા, વીણવાનું, હા, નેદવાનું ને એવું બધું હોય.
પછી વીણવાનું, બકાલ સોપાન તે.
આમાં એ ડાયરેક્ટ ન વીણવાનું હોય છે. જો આવી રીતે હોય આમ. હાલ મારો પરસાયો દેખાય તમને ખબર. આમ જે આમ હંધે સોંપી દીધા આપણે એક વાહે છે. આમ હંધાય ખેતરમાં કામ કરે તો કેમ કે વાવણી થઈ ગઈ ને તે હંધાય કપાસ સોંપી હવે એના વાડીમાં આપણી વાહ કપાસ સોંપી વાહ હે ને તે ગરમી એટલી બધી થતી નહીં તો સોંપો મળી પોરો ખાય ને આપણે કપા સોંપતા. હા, એ છે ને હંધાય પેલા હેઠે પગી જશે મામા વાણી બી ઓલા હંધાજી ના વાહે બેઠા હે.
હા
આમ હંધાય વાડીમાં કામ કરવા આવી ગયા છે. આપણે હાથમાં દાંતડી છે, હંધાય કપાસ સોંપે છે. આમ તો ભાઈ ને દાદા ને ટીટોડી ને એવું બધું બોલે છે. હંધાય માણા કોઈ હતું નહીં ખેતરમાં, પણ આવી ગયું છે કપાસ સોંપવા. હંધાય વાહે છે મામા ભાઈ બે, મામા મારી કરતા વાહે. હું આવ્યો હવે મામા પાસે કપાસિયા લેવા હતા, કેમ કે કપાસિયા ખૂટી ગયા, સોંપી નાખી થોડાક એવા છે. હવે તો ફાઇનલી કપાસ સોંપતા સોંપાઈ ગયો છે. સોંપીને હવે ભાઈ ગયા છે હંધાય મમ્મા ને મામા ને હાર્દિકભાઈ ને બેન ને માસી.
લે સા પાણી પીને મમ્મી કે મામાને એમ ઘેરે જવાનું છે એવું છે, અને હાયલા જાય છે તો ઘેરે જઈએ. હવે આપણે તો કપાસ સોંપતા, કપાસ સોંપીને આવ્યા, નાઈ નાખ્યા. મમ્મીએ સાય બનાવી નાખી છે, ચા પીને હવે મહેમાનો ભાગ્યા છે તો કપાસ સોંપાવા લાવ્યા. હા, એમ તો કપાસ સોંપાવા નહોતા, સાઈને આટો મારવા આવ્યા, પણ આપણે હા હા
તો અમને કાપે, અમને કામે લગાડી દીધા. તાર મમ્મી કઈ કે
હસી મામા કે કપા સોપા તમે આવ્યા એકલા, કપા વીણા મામી લીને આવી.
બધો એમ કે હું ઈ તમે બેન ભારું એવું સમજો ભાઈ, હું વિશ્વમાં ન બોલું.
તા મામી આવી જાય કપા વીણે આવી.
હા, તા આવી જાય એમ કે છે. માસી તમે કઈ કેમ?
હે,
મહાન તેડાઈશું, મહાન લઈને આવજો એમ કેમ માસી.
અમારે તો શું હવે ભાઈ બોલી, અમે તો એકલા હોય,
હા
તમે તો
હા
અમે તો ભીંડો ઉતારશું તો અમને ઉતારવા આવજો ભીંડો.
હા, વાંધો નહીં, આપણે માસી હવે કે ને તારે જાવ એમ એવું છે.
હા, ભીંડો પીડ્યો હોત ઘેરે લાવતા તો ભૂલાઈ ગયો.
હા, એ આવા તડકાનો ભીંડો ન ખાય.
હમણાં જ મારે હમણાં જ મારા હાહરાને ઘેર કીધું.
હા, તમારા મામા હા તમને હંધા હા કે કેમ
કાંઈ નહીં,
હા, કાલે રવિવાર.
એમ જવાનું છે.
તમારે કઈ ભીંડો ભીંડો ઉગે કે નહીં ઉગતો?
અમારે તો ખેતર જોઈ દેખાય જે વાત છે ખેતરમાં.
ટેફા પીડા અમારે કે એવું છે. મામાની ભાગ્યા છે હવે, એવું છે. મામાને એને વળાઈ દઈએ હવે. હા હા, બે હાલી એમ કે છે એવું ને
હા, બે જાય આ બધે કઈક ખૂંદે પૂછતો ક્યાં જવાનું છે.
ખૂન.
કાંઈ જેવું ને રણુજા જાવું પણ આ કોઈ આવતા નથી.
જો ગૌતમ આવે તો હું આવું.
એમ હા, તો એ હંધા મારી વાત ઠેડા લે, મારું કઈ
હાલ ચાલ.
અમે આ બધાને ક્યાંક જાવું પણ અમને લઈ જવા પડે એટલે બહુ પડે.
નક્કી નહીં હવે. આ હંધા નક્કી કરે છે હવે, એમ થાય આ કે ના. એ મહેમાન વ્યા જશે. અમારા હાર્દિકભાઈ ભેહું ને ફેરવે છે, એમ પાડીને ને ફેરવે છે. મમ્મી કે ભેહું એકાદીન ફેરવે એમ. આપણે તો ભેહું ને ફેરવાનું છે, ભાઈ ફેરવે છે. કેમ આદિ ભાઈ ભેં ફેરવાનું વાર આવી ગઈ?
અમે ફેરાઈ છે ગૌતમભાઈ ઘીરે લો.
હેરે ફેરવી ઘેરે રહી. આ ગુલાબ નાખાની કર્મા ગયા છે બસ, એટલે ફૂલડા એવું નાખી થાય એમ. આદિભાઈ કે આ થવું થાય ને આ થવું તો થાય એવું છે. તો આપણે ભેંસને ફેરવાનું છે, ફેરાઈ આવીએ, બીજું કાંઈ કામ નહીં હવે. ઘડી ફોન જવું, ફોનમાં ચાર્જ નહીં એમ થાય, કાંઈ કામ હશે તો કરશું, બીજું કાંઈ કામ નહીં. હવે ભેહું ફેરવી નાખી આપણે. તો ભેહુંને ફેરવતા ભેહું ફેરવી નાખીએ, ભેં ધોઈ નાખીએ, ખાંડ દીધી દીધું છે. મમ્મી આપણો બગીચો બનાવે ને તો મમ્મી સારું કરવા માંડ્યા. તો હજી અહીંયા બગીચો છે હંધું કરવાનું છે, આમ ઓલે પણ વાટ કરવાનું છે, પણ મમ્મી અહીંયા ખડ ને એવું હતું પાછું સોંપે છે એવું છે. અહીંથી આમ આપણે એક એન્ટ્રી બનાવવાની છે કા મમ્મી? હિરખું કરવાનું છે. અહીંથી ઓલા લીમડેલી જોડવાનું છે. ઓલું દેખાય ને તમને ધજા દેખાય ના, બીલીપત્ર હે, બીલીપત્ર ધજા લગાડેલી તે નાલી અહીંથી આમ અહીંથી આમ આપણે ઓલા લીમડો દેખાય ના સુધી કરવાનું છે એવું છે. ગામમાં અત્યારમાં આરતી થવા માંડી છે, કેમ કે હાથ વાગી જાય. મમ્મી હરખું કરે છે, આપણે હરખું કરાવીએ થઈ જાય ને પછી હું તમને દેખાડી કેવી રીતે હંધું આ હંધું કરવાનું છે એમ. એવું છે, જે પ્લાન હાલે છે એમ કરીએ કે પછી હું તો એમ આમાં અમારે હંધાઈ નોખ નોખ મગજ હાલતો કાંઈ નક્કી નહીં. તો અહીંયા સોયપા ઓલે પણ સોયપા છે, કેમ કે અહીંથી આમ એ ઓલું છે ને અહીંયા બે નાખી દીધા છે, અહીંયા બે, અહીંયા ત્રણ ચાર ઝાડવા નાખ્યા. જો અહીંયા ભેહુંનું છે ના, અહીં ભેહું હોય ને એટલે અહીંથી આમ બનાવવાનું હતું, પણ એવું નહીં. તો અહીંયા સુધી છે. અહીંથી હવે આમ થોડાક હજી તક ભાઈબંધની ઓલે છે ને આ લેવા જવાનું છે ને એવું છે. હજી ચોમાસું આવે ને તો થઈ જાય એમ અહીંથી આમ. આપણે મમ્મી હેરખું કરે છે તો આપણે હેરખું કરાવીએ. વીડિયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલનો વ્લોગમાં. તો બધાને જય માતા, બાય બાય.